સરકારશ્રીની યોજના અનુસાર બનાસકાંઠાની અંદર જ્યારે ભૂગર્ભ જળ ઊંડા જઈ રહ્યા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં કમાળી ગામના રાઠોડ જોધાભાઈ કરસનજી અને રાઠોડ રાયાભાઈ કરસનજી, આ બંને ભાઈઓએ પોતાના ખેતરની અંદર જે ચોમાસાની અંદર વરસાદ રૂપે ખેતરમાં પાણી આવે છે, એ પાણી બીજી જગ્યાએ વહી ન જાય અને ભવિષ્યમાં ઉપયોગમાં લઈ શકાય એના માટે રાઠોડ જોધાભાઈ કરસનજીએ એમના ખેતરનું પાણી, જે તમને દેખાય છે ઉપર પ્લોટ છે અને આ પ્લોટની અંદર જેટલું પાણી ભરાણું છે એ પાણીને પાઇપલાઇનના કનેક્શનથી લગભગ છેલ્લા એકાદ મહિનાથી જ્યારે જ્યારે વરસાદ પડે અને પાણી એમના ખેતરમાં આવે છે, એ પાણીની પાઇપલાઇન દ્વારા એમના ખેતરની અંદર જે કૂવો છે, આપ આ વિડીયામાં જોઈ શકો છો, એ કૂવાની અંદર પાણી વાળી અને ધરતી માતાને જે આપણે પાણી લઈએ છીએ એ પાણી ફરી આપવાનું પવિત્ર કામ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, આ તમને પાણી દેખાય છે અને આ તમને કૂવો દેખાય છે. આ પાણી ક્યારથી ચાલુ થયા?
પાણી સવારના ગણો ને 12 વાગે.
બરાબર.
12 વાગે ચાલુ કર્યું.
અને કૂવાની અંદર બોર કરેલો છે?
હા, બોર કરેલો છે અંદર.
ખૂબ સરસ. આ કૂવાની અંદર બોર કરેલો છે અને જ્યારે જ્યારે પાણી આવે છે ત્યારે પાણી આ બોરની અંદર ઉતારવામાં આવે છે. તો ખરેખર જોધાભાઈને આપણે ધન્યવાદ આપીએ છીએ કે આવો સરસ પવિત્ર કામ અને ધરતી માતા પાસેથી જે આપણે પાણી લઈએ છીએ એ પાણી ફરીથી ધરતી માતાને આપે છે અને આ રીતે જળ સંચયનું ખૂબ સરસ કામ કરે છે. આપણા માનનીય અધ્યક્ષ આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબે પણ બનાસકાંઠા જિલ્લાને જળ સંચયનું કામ ઉપાડી લેવાનું જે એમણે સૂચન કર્યું છે, તો આદરણીય શંકરભાઈ સાહેબના સૂચનને સ્વીકારી અને અમારા કમાળી ગામની અંદર પહેલ કરી છે. ખરેખર ધન્યવાદ છે. અને બીજા પણ ખેડૂતોને આ એક ઉદાહરણરૂપ છે કે જેમના ખેતરની અંદર આવા કૂવો અથવા બોર જે આપણી પાસે પડ્યા હોય તો એની અંદર આ રીતે પાઇપલાઇનનું કનેક્શન કરી અને આપણે જો પાણી વાળીએ તો આવનારા થોડા જ સમયની અંદર આપણે જે ધરતીમાંથી પાણી ખેંચી અને જે તળ ઊંડા ગયા છે એને આપણે ફરી ઉપર લઈ શકીશું અને આપણે ખૂબ સરસ ખેતીનું કામ કરી શકીએ છીએ. તો આ બંને ભાઈઓને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આ પાણી ખરેખર આપણને નવીનતા લાગી અને આવું પાણી જે જળ સંચયનું કામ કરે છે એમને ખૂબ ખૂબ હૃદયથી ધન્યવાદ. અને આપ આ પાણી જોઈ શકો છો. ખૂબ ખૂબ ધન્યવાદ.